લેખન એ અભિવ્યક્તિનું એક ઉત્તમ સાધન છે, એક કૌશલ્ય છે. નાનું બાળક છે એ એક વખત બધા વર્ણ શીખી જાય છે, એને કથી જ્ઞ બરાબર એની ઓળખ પણ છે. ત્યારબાદ એને લેખન પર લઈ જવા માટે સીધા નોટ પેન્સિલનો ઉપયોગ કર્યા વિના જો આ એક જે સાધન આપ જોઈ રહ્યા છો, જેનું નામ છે ચલ મૂળાક્ષરની પેટી, એ પેટી પર જો કામ કરાવીએ તો એમાં ખાનામાં બધા જ કક્કાના બધા અક્ષરો છે, બધા વર્ણો છે, એ રસવાઈ દીર્ઘાઈ એ બધી વસ્તુઓ પણ અંદર કટિંગ કરેલી ઘણી બધી સંખ્યામાં રાખેલી છે. અને એના જે પેટીનું ઢાંકણું છે એમાં બે બે લીટીઓ કરેલી છે, એની વચ્ચે સુંદર અક્ષરે બાળક લખી શકે, સાચા મરોડથી લખી શકે. ત્રણ સ્ટેપમાં કામ કરવામાં આવે છે. પહેલાં આવી રીતે કોઈ વસ્તુ એ રાખી છે અને એ વસ્તુનું નામ બાળક લખે, અનુલેખન કરે, ત્યારબાદ શ્રુત લેખન કરે અને પછી છેલ્લે સ્વતંત્ર લેખન, એને જે લખવું છે તે બાળક આમાં જાતે લખે. પેન પેન્સિલના ઉપયોગ વિના સુંદર અક્ષરે આમાં લખી શકાય છે, એથી બાળકને મજા પણ બહુ આવે છે. આ ઉપરાંત બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે કેટલી જગ્યા રાખવી એનો પણ ખ્યાલ આવે છે. અક્ષરો પણ સુંદર અને મરોડદાર કેવા હોય એનો એક ચોક્કસ ખ્યાલ બાળકને મળે છે અને આગળ ઉપર લેખનમાં એને ખૂબ મદદ મળે છે. તો આવું એક સરસ સાધન, લેખન કૌશલ્ય વિકસાવતું આ સાધન ચલ મૂળાક્ષરની પેટી છે. તો હવે આપણે આ ચલ મૂળાક્ષરની પેટી પર બાળકો મજા સાથે કેવી રીતે લેખન કાર્ય કરે છે એ જોઈએ.
તમારું નામ શું બેટા?
પદ્મજા.
પદ્મજાબેન. અને ભાઈ તમારું?
શ્લોક.
શ્લોકભાઈ. બહુ સરસ બેના નામ છે. હવે તમને મારું નામ આવડે છે? મને ઓળખો છો નહીં? તો મારું નામ ચેતનાબેન છે. શું છે?
ચેતનાબેન.
ચેતનાબેન. તમે બાલવાટિકાના ઓરડામાં કામ કરો છો? તો
ગુલાબ.
ગુલાબમાં. તો ઓરડામાં તમે શું શું કામ કરો છો?
સાધન કામ, પછી વર્કશીટ, પછી ઓલું ભૂંગળી વાળવાનું, એ બધું કામ કરીએ છીએ.
હમ. હા, તો તમે
વાર્તા.
વાર્તા સાંભળો, પછી વર્કશીટમાં શું કામ કરો? વર્કશીટ.
કોઈક વાર એકડા હોય, એકવાર તો છે ને રસ્વ ઈ ને દીર્ઘ ઈ વાળા રસ્વઈના બે કક્કા અને દીર્ઘ ઈના બે કક્કા, ચાર કક્કા હતા. મારે અડધું તો બાકી જ હતું, પણ એ બીજા દિવસે કર્યું હતું.
રસ્વઈ ને દીર્ઘ ઈ લખતા હતા તમે?
શેમાં લખતા હતા?
વર્કશીટ.
વર્કશીટ એટલે શું?
કાગળ.
કાગળમાં લખો છો? હમ તો કાગળમાં શેનાથી લખો છો?
પેન્સિલ આપે અમને.
પેન્સિલથી લખો છો. પછી પેન્સિલ ન હોય તો?
પેન્સિલ હોય જ છે.
માનો કે નથી તમારી પાસે, લખવું હોય તો શેનાથી લખો?
તો તો એકેય ઉપાય ન હોય.
એકેય ઉપાય નહીં. પણ તોય તે તમારા ઓરડામાં એવું સાધન છે કે પેન ન હોય, પેન્સિલ ન હોય? શું છે?
કાર્ડ હોય.
કાર્ડ હોય તો કાર્ડ ઉપર શેનાથી લખો? તમારા મિસ છે એ કઈ જગ્યાએ લખે છે? બોર્ડમાં લખે છે? તો એ શેનાથી લખે છે?
હા. ચોક.
ચોકથી, બરાબર. તો લખાય શેના શેનાથી? પેનથી લખાય, પેન્સિલથી લખાય, ચોકથી લખાય. પછી
પણ અમને કાગળમાં લખવા આપે એટલે અમારે
તો કાગળમાં બીજા શેનાથી લખાય?
પેન.
ક્રેયોન.
હા.
એ કાંઈ ન હોય તોય આપણે લખવું હોય તો કેવી રીતે લખાય ખબર છે?
અમારા ક્લાસમાં કલર છે, કોઈક વાર કલર પૂરવાની વર્કશીટ આપે.
એમ એમ નહીં, આપણે લખવું છે પણ કાંઈ મારી પાસે પેન નથી, પુસ્તક નથી, ચોક નથી, ક્રેયોન નથી, પેન્સિલ નથી, તોય લખી શકાય એવું એક સાધન તમારા ગુલાબના ઓરડામાં છે.
હમ.
એનું નામ આવડે છે? જોયું છે? હું તમને બતાવું એ સાધન તમે જોયું છે? જો આ એક સાધન છે મારી પાસે, આ સાધન છે. આવું છે ને તમારે?
ચલમૂળાક્ષરની પેટી.
વાહ, બહુ સરસ. ચલ મૂળાક્ષરની પેટી.
નામ આવડે જ, પણ પહેલા સૂઝ્યું નહોતું.
પેલા સૂઝ્યું નહોતું, બરાબર.
બાકી નામ તો આવડે જ છે.
તો આમાં તમારી પાસે કાંઈ ન હોય ને તોય લખી શકાય. તમે આનું નામ ચલ મૂળાક્ષરની પેટી આપ્યું ને, તો ચલ એટલે કેવા ચાલે એવા.
હમ.
આ મૂળાક્ષરો હાલતા ચાલતા ચાલે એવા, બરાબર. આના ઉપર તમે કામ કરો છો? હે બેટા, કરો છો ને?
કોઈક વાર.
તો આજે આપણે એવું સરસ, તમે નથી કરતા તો આજે આપણે કરશું,
હું નથી કરતી, મને ખાલી ગણિત જ ગમે.
આજે આપણે કરશું, બરાબર? ચાલો, તો હવે તમે આને ઓળખી ગયા ને? આને શું કહેવાય?
ચલ મૂળાક્ષરની પેટી.
હા, ચલ મૂળાક્ષરની પેટી. હવે મારે હું તમને, હે
બીજી શું કામ છે? બીજી શું કામ છે?
એ તમારી માટે, બે માટે એક એક.
ઘર. મગ. આકાશ.
સાગર.
સરસ, વેરી ગુડ, બહુ સરસ આવડે છે તમને.
ચિરાગ. એકવાર મેં એક જાદુઈ ચિરાગની વાર્તા જોઈ
જીરાફ.
હમ
હતી.
જીરાફ.
જીરાફ. હવે હું અહીંથી જ બતાવું, ચાલશે?
સાયકલ.
હમ તમારે આ વાંચવાનું છે.
ચમચી.
સરસ, વેરી ગુડ.
ગુલાબ.
સરસ.
જુવાર.
સરસ, વેરી ગુડ.
છુપાછુપ.
હમ
કબૂતર.
સરસ, બહુ સરસ.
પેન.
ખેતર.
હમ ચાલો, તો હવે આજે આપણે આ ચલમૂળાક્ષર ઉપર છે ને એ વાળા શબ્દો શીખશું, બરાબર? તમે લખો છો ને, પેન્સિલથી લખો છો ને, તો ક્યારેક ક્યારેક હાથ દુખવા આવે છે, કંટાળો આવે?
હા. હા. ભણવામાં મને કંટાળો આવે.
હા, તો આમાં તો લખવામાં તમને કંટાળો જ નહીં આવે એવું સાધન છે. આ સાધન છે એ આપણને લખવામાં બિલકુલ કંટાળો ન આવે. પછી હાથે ન દુખી જાય આપણા. ખૂબ લખો તો આમાં આંગળા દુખવા આવે ને.
આમ.
હા, એમ કરી કરીને પેન્સિલ પકડી પકડીને હાથ ન દુખે, મજા આવે, બરાબર? તો આજ આપણે અહીંયા આપણે એવું જ કામ શીખીએ. હવે પહેલી વાર છે ને એ હું તમને અક્ષરો કેવી રીતે છે એ મૂકવાના એની એ પહેલાં સમજાવીશ, બરાબર?
મને ખબર છે.
હમ કયો તો કેવી રીતે?
ક, એમાં કના ખાનામાં ઘણા બધા ક, ખના ખાનામાં ઘણા બધા ખ, એવી રીતે.
Very good. તો હું પહેલાં તમને એ જ બતાવી દઉં, બરાબર? જો હવે આ બધા અક્ષરો છે ને દરેકને ઘર નક્કી કરી નાખ્યું છે. આ ક એને એના ઘરમાં જ આપણે કામ હોય ત્યારે લેવાનું, પાછું મૂકી દેવાનું. પછી આ ખ ગ એમ બધા અક્ષરો જ્ઞ સુધી. અને આને શું કહેવાય ખબર?
લીટી આની.
આની લીટી, બરાબર? આને આની લીટી કહેવાય, પણ આને ઘણા તો દાદાજીની લાકડી કે.
પણ આનું સાચું નામ શું છે ખબર છે? તમારું સાચું નામ પદ્મજા હોય, પણ ઘરમાં તમને બીજું કંઈક હુલામણું નામ બોલાવતા હોય ને, એમ આને દાદાજીની લાકડી એનું હુલામણું નામ છે, ખોટું નામ. પણ આને સ્વર ચિહ્ન કહેવાય. શું કહેવાય? સ્વર ચિહ્ન. તો આ આનો સ્વર ચિહ્ન છે. એવી રીતે આ છે ઈ
ઉનો સ્વર ચિહ્ન,
વેરી ગુડ. તો એવી રીતે આ છે ઈ
ઉ.
હા દીર્ઘ ઉ, મોટો ઉ, બરાબર. પછી એવી રીતે આ છે ઈ
એનો સ્વર ચિહ્ન.
સરસ, વેરી ગુડ. તો તમને હવે ખ્યાલ આવી ગયો. જો આ બધા સ્વર ચિહ્ન છે ને એ ભૂરા રંગના છે, અને આ બધા ક ને ખ ને ગ ને એને શું કહેવાય?
કક્કો.
કક્કો કહેવાય. પણ એને વ્યંજન કહેવાય. શું કહેવાય?
આ વ્યંજન એ કહેવાય.
વ્યંજન.
હા, ક થી જ્ઞ સુધી છે એ વ્યંજન છે, અને અ, આ, ઈ એ બધા સ્વર છે. તો આ છે એના સ્વર ચિહ્નો છે, બરાબર. હવે આપણે છે ને એ અહીંયા લખશું
જેમ કે કહ, ખ. અને એમ કરવા માટે એની આખી બારાક્ષરી પણ આવડે છે.
એમ. સરસ. જો હવે મારે હું લખીશ ત્યારે હું શું શું કાળજી લઈશ આમાં હું લખીશ ને ત્યારે બોલો ને, તમને ખબર હોય તો કયો, તમારે કહેવાનું.
પ ઉપરથી પતંગિયું, પગ અને
બરાબર છે.
પાયલોટ.
હા, પાયલોટે લખી શકાય, પતંગિયું લખાય ને પગે લખાય. પણ આપણે લખીએ અહીંયા જ્યારે લીટીની અહીંયા લખીએ ને ત્યારે શું કાળજી લેવાની? તો કે પહેલી વાત એ છે ને, ડાબી બાજુથી આપણે જમણી બાજુ લખવાનું. હું અહીંયા નહીં મૂકી દઉં, અહીંયા નહીં મૂકી દઉં, પણ તમારી ડાબી બાજુથી અહીંયા શરૂઆત કરવાની, ડાબી બાજુથી શરૂઆત કરવાની. પછી લીટીની નીચે બરાબર અક્ષર મૂકશું, લીટીની નીચે, બરાબર. આ અક્ષર છે એ હું આમ વચ્ચે કે આમ એમ નહીં મૂકું, બરાબર લીટીની નીચે મૂકીશ, બરાબર. પછી આ લીટીને અડાડીને મૂક્યા પછી હવે મારે જે સ્વર ચિહ્ન લેવો હશે ને, મારે શું લખવું છે? પે ન લખવું છે. તો પ ને હું એ સ્વર ચિહ્ન લગાડું તો શું થઈ જાય?
પે.
પે, બરાબર. હવે હું ન લઈશ. આ શું છે?
ન.
ન.
ન. તો જો હવે હું ન મૂકીશ ને ત્યારે આમ દૂર નહીં મૂકું, એટલે નહીં મૂકું, પણ બે અક્ષરો વચ્ચે આટલું જ અંતર રાખવાનું, બરાબર. તો એવી રીતે પે ન હું લખીશ, બરાબર. આમ તમારે લખવું છે ને તો ઓલું છે એ કાઢો.
જો તમારી પાસે અહીંયા મૂકી દો, અહીંયા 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 આની ઉપર.
ક્યાં મૂકું?
નહીં નહીં નહીં, ઓલું ઢાંકણ અહીંયા મૂકો બેટા. સરસ, મેં મૂક્યું છે ને એમ તમારે ઢાંકણ મૂકો. હવે તમારે પેન લખવાનું છે અહીંયા, તમારે પેન લીટી દેખાય છે ને અહીંયા?
હા, મને દેખાય છે, પણ આ આ અક્ષરોથી મોટી લીટી છે.
કાંઈ વાંધો નહીં, ભલે ને, પણ આપણે તો લીટીની નીચે લીટીને અડાડીને એમ લખવાનું.
આ કે આ
હા બેટા, લીટીને અડાડીને લખવાનો છે. પ પ પેલા લીટીને અડાડીને, પછી સ્વર ચિહ્ન છે ને એ ઉપરના ભાગમાં મૂકવાનું. સ્વર ચિહ્નને આમ અને આ લીટીને અડાડીને લખવાનું, બરાબર?
લખાઈ ગયું પેન, તમારી જેટલું જ અંદર છોડ્યું છે.
સરસ, હા બહુ સરસ, બહુ સરસ. હવે બીજું આપણે લખીએ બેગ, બેગ લખીએ. હવે જો હું નીચેની લીટીમાં લખીશ હો. જો અહીંયા હું લખું ને ત્યારે તમારે જોવું હોય તો જોઈ લેવાનું.
આપણે ઈ વાળા કેમ નથી લેતા?
સોરી, હું તમને બતાવતા ભૂલી જાઉં.
આપણે ઈ વાળા કેમ નથી લેતા?
હમ
આપણે ઈ વાળા કેમ નથી લેતા?
પછી લેશું છેલ્લે. અહીંયા લખો. હમ સરસ, વેરી ગુડ. હમ જો હવે થોડીક જગ્યા રાખવાની, બે અક્ષરની વચ્ચે થોડીક જગ્યા રાખવાની, બરાબર?
આ જુઓ, મેં પહેલાની જેમ જ જગ્યા.
હા બરાબર છે, સહેજ જગ્યા રાખવાની. લખાઈ ગયું? ચલમૂળાક્ષરની પેટી ઉપર બાળકને કોઈ પણ ન આવડતા એક સ્વર ચિહ્નનો પરિચય આપી અને સ્વર ચિહ્ન ઉમેરાતા ઉચ્ચારમાં શું ફેરફાર થાય છે એ છે એ સહજ રીતે બતાવી અને આમ દરેક સ્વર ચિહ્નનો ઉપયોગ બાળક પાસે આ કરાવી શકાય. ચલમૂળાક્ષરની પેટીમાં બાળકને જે સ્વર ચિહ્નનો ખ્યાલ ન હોય તે સ્વર ચિહ્ન આપી અને એ સ્વર ચિહ્નથી વ્યંજનના ઉચ્ચારમાં શો ફેરફાર થાય છે તે બાળકને બતાવી અને અનુલેખન કરવાનું છે. અહીં આપણે બાળકને પહેલાં શિક્ષકે લખ્યું અને પછી બાળકને અનુલેખન કરાવ્યું. હવે આગળ આપણે શ્રુતલેખન કરશું. બાળક સાંભળીને લખશે અને કદાચ અક્ષરો ગોતવા જવા માટે થઈ અને બાળક શબ્દ ભૂલી જાય તો આપણે એને રમકડાની મદદ આપશું. હવે મારે શેરડી લખવું છે. આ શેરડી છે છે ને, તો હું શેરડીને અહીંયા રાખીશ અને પછી અહીંયા એની સામે જ હું શેરડી લખીશ. બરાબર? હવે લખતી વખતે આપણે પહેલાં જે કાળજી લીધી હતી ને એ જ લેશું કે બરાબર લીટીને અડાડીને લીટીની નીચે, પછી સ્વર ચિહ્ન બરાબર આની ઉપર. જો બે અક્ષરો વચ્ચે આટલું જ અંતર રાખવાનું. શેરડી, બરાબર? હવે તમારે લખવાનું છે બેટ. બરાબર? હું અહીંયા બેટ મૂકું છું. બેટ છે ને, કે તમારે અહીંયા બેટ લખવાનું. અને આ શું છે?
બેગ.
બેગ. તો તમારે બેગ લખવાનું અહીંયા. તો લીટીને બરાબર અડીને બ કરવાનો છે. અહીંયા બે, બરાબર? સરસ. બીજો કરાવ કે જરૂર નથી?
નથી.
ચાલો, આ શું છે?
કેરી.
તો તમારે અહીંયા કેરી લખવાનું છે. સામે કેરી. આ શું છે?
વેલણ.
સરસ. અહીં અહીંયા લખો
પેલા વેલણ મારું નાનું હતું.
વેલણ, અહીંયા લખો.
બરાબર ને? સરસ પદ્મજાબેન, બહુ સરસ કામ કરો છો તમે. હણો શોધવાનો છે આપણે. વાહ, વેરી ગુડ. વેલ, જો લ ને સીધો કરી નાખો તો દીકા, લ સેજ ત્રાસો છે. હમ વેલણ. હણમાંય તે હણોને સીધો કરવો પડશે સેજ.
પછી
આ છે, આમ આવશે.
પછી વેલણ રહી ગયું.
હા, હજી આ આ છે ને, જો આની વચ્ચે વધારે અંતર છે દીકા પદ્મજા, આને સેજ અહીંયા આમ રાખવાનું, બરાબર?
આ બે ખુલે છે.
શ્રુતલેખન એટલે બાળક સાંભળીને લખે. આપણે જ્યારે બાળકને કોઈ એક શબ્દ સાંભળીને લખવા માટે કહીએ ત્યારે એ વ્યંજન અને સ્વરને શોધવા માટે પ્રયત્ન કરતા હોય ત્યારે કયો શબ્દ હતો એ ભૂલી પણ જાય. એ માટે અહીંયા આપણે એને રમકડાની મદદ આપીએ છીએ અને રમકડાની મદદથી એ શ્રુત લેખન કરે છે, જેથી સરળ બને. હવે આપણે સ્વતંત્ર લેખન કરશું. બાળકને જે મનપસંદ હોય તે છે એ લખશે. શિક્ષક પણ એને મનપસંદ શબ્દ આપી અને લખાવશે. હવે આપણે છે ને, મને ગમતું હોય ને એવું હું લખીશ અને તમને ગમે એવું તમારે લખવાનું, બરાબર? તમારે વિચારી રાખવાનું. મમ્મીનું નામ ગમે, પપ્પાનું ગમે, ફરવા જવાનું ક્યાંય ગમે, કોઈ પણ તમને કોઈ સ્થળ ગમે, વાહન ગમે. મને તો છે ને ટ્રેનમાં ફરવા જવું બહુ ગમે, એટલે હું છે ને લખીશ. ટ્રેનને રેલગાડી કહેવાય, રેલગાડી, બરાબર? તો હું લખીશ
રેલગાડી.
રેલ.
શું લખ્યું?
રેલગાડી.
રેલગાડી.
રેલગાડી. બરાબર. ચાલો હવે ભાઈ તમારે જે લખવું હોય, તમને મનપસંદ હોય તમારે લખવાનું, તમારે જે લખવું હોય તમારે લખવાનું. બરાબર? અહીંયા
હું મોરની લખું?
હમ લખો ને.
મોરની.
સેજ અહીંયાથી અહીંયા કરો સેજ. બેટા લીટીને અડાડીને, આમ અડાડીને લખવાનું. બરાબર? વાહ, એક થોડુંક અંતર છે ને અહીંયા, આની બે અક્ષરોની વચ્ચે થોડીક જગ્યા રાખવાની, પછી સ્વર ચિહ્નમાં થોડીક જગ્યા.
મોરલીમાં લીમાં રસ્વ કે દીર્ઘ?
દીર્ઘ. મોરલીમાં લ છે એ દીર્ઘ. વાહ, તમને રસ્વ દીર્ઘની ખબર પડે છે ને?
હમ ટ્યુશનમાં બેન મને બધું શીખવાડે.
વાહ વાહ, બહુ સરસ. બધું શીખડાવે. અહીં અહીંના બેન નથી શીખડાવતા? અહીંયા કોણ છે તમારા મિસ?
મેઘાબેન પણ શીખવાડે જ છે.
મેઘાબેન શીખડાવે છે? હમ વાહ, ભાઈને ફટાકડા બહુ ગમતા લાગે છે ને? ફટાકડા ફોડવા ગમે છે?
મને ફટાકડા ગમે.
હે.
ફૂલઝર અને પોપ ફટાકડા મને સૌથી વધારે ગમે.
હમ તમારે બીજું લખવું છે? બીજું કઈ બીજું લખવું હોય તો અહીંયા લખો, જે તમને ગમે મનપસંદ લખો. આ મોરલી એટલે શું?
મને નથી ખબર.
તો કેમ મોરલી લખ્યું?
મને લખવું હતું.
ઠીક.
મારે કૃષ્ણ લખવું છે, પણ ક્ર કેવી રીતે કરું?
ક્રુ કેવી રીતે હું શીખવાડીશ. બરાબર છે. આમાં છે એ જોડાક્ષરવાળા શબ્દો બનતા નથી. સરસ, તમે ક્રુ કેવી રીતે કરવું, બહુ સરસ પ્રશ્ન કર્યો. પણ આપણે આપણી થોડીક બુદ્ધિ વાપરી અને ક્રુ છે એ કરી શકીએ. હો, તો હરે કૃષ્ણ લખો.
તમને જ્યાં મુશ્કેલી પડે ત્યાં હું તમને કહીશ.
હા, કૃષ્ણ ભગવાનનું એક સહેલાઈથી લખી શકાય એવું નામે છે,
હા,
કાનુડો.
વાહ, તો કાનુડો લખો. સહેલાઈથી લખી શકાય એવું કૃષ્ણ ભગવાનનું નામ છે. બહુ સરસ ભાઈ. તમારે શું લખવું છે બેટા? ફળ. હા, તો લખો ને ફળ. કયું ફળ ભાવે તમને?
કેળું.
કેળું. તો ફળ લખવું હોય તો એ છુટ્ટી, કેળું લખવું હોય તો કેળું લખો, તમને જે ગમે તે લખો. હા, સરસ. ત્યાં
કયું?
રસ્વ.
આ
હમ રસ્વ એટલે નાનું અને દીર્ઘ એટલે મોટું. સરસ. કાનુડો. થોડું કામ કરવા. કેળું, કેળુંમાં તે રસ્વ જ આવશે, દીર્ઘ નહીં આવે બેટા. રસ્વ કરો. અને અળું ઉપર અનુસ્વાર આવે, અળ ઉપર.
અને ક્ષત્રિય લખવું તો પણ આમાં ત્ર જ નથી.
હમ જોડાક્ષર છે ને એ ચલમૂળાક્ષરમાં નથી થતા, બરાબર ને? પેલા પૂરું કરો. કાનું. બહુ સરસ.
ડ ડ.
શ્લોકભાઈ જો સરસ લખી નાખ્યું. અને સેજ અહીંયા અળ મૂકશો, બરાબર?
હવે તો ખાલી ત્રણ જ છે આવા.
હું આપીશ તમને ઘટશે તો.
હું માંગીશ જ્યારે ઘટશે ત્યારે.
હમ
મારી મમ્મી આમ ડો કે એવું હોય ને એ આમ માત્રા કરવાનું કીધું છે.
હા, બહુ સરસ. આ પ્રમાણે બાળકો પાસે તેના મનપસંદ શબ્દો દ્વારા સ્વતંત્ર લેખન કરાવી શકાય.